પૈસાની વાત જ ના થાય, એમને એમ વસ્તુ હું આપી દેવાનો છું. પૈસા લેવાના જ નથી, તમારી જોડે એક રૂપિયો પણ લેવાનો નથી. એવા ભાવ કહેવાવાળા તો ઘણા ખોવાઈ ગયા. હું તમને જે વસ્તુ બતાવવાનો છું એ વસ્તુ સારી કન્ડિશનવાળી, નવા ભાવની, ગુડ ઓફરવાળી અને બજારમાં ક્યાંય જોવા ના મળે, ક્યાંય મળે પણ નહીં અને લેવા જાઓ ને તો દેખાય પણ નહીં, એવી વસ્તુ બતાવવાનો છું. આજના વિડીયોમાં મારી પાસે અલ્ટો ગાડીઓ આવી છે, સસ્તી ઓફરવાળી, લોન સાથેની, ગુડ કન્ડિશનવાળી, ડાઉન પેમેન્ટ ભરીને આપી શકાય, જીરો પૈસે પણ લઈ શકાય અને વસ્તુ પણ સારી. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જો ચેનલમાં કોઈ નવા આવ્યા હોય અને ગાડી ખરીદવી હોય, ગાડી લાવી છે, ગાડી ક્યારે ક્યાં સુધી નહીં લાવો તમે, ગાડી તો ખરીદો, હવે તો ખરીદો, હવે તો ગયડા થઈ ગયા તમે, હવે તો તમારી જવાની આવી, હવે ગાડી ખરીદો, એક ગાડી લાવો. હવે લગન બગન થઈ ગયા તમારે, ગાડી નથી લાવવાની તમારે? તો ગાડી લેવી હોય તો આ વીડિયો જોજો, તમને મજા પડવાની છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને સૌથી પહેલાં બેસ્ટ કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે બે લાખ એકત્રીસ હજારમાં, બે હજાર સોળ મોડલ અલ્ટો આઠસો, પેટ્રોલ, સીએનજી, ઇન્સ્યોરન્સ પતી ગયો છે આમાં. ગાડી છે મસ્ત. હવે આ ક્યાં પડી છે? તો અમદાવાદ પડી છે. હવે વધારે ડિટેલ આપું છું. આ જો બે હજાર સોળ મોડલ તમને બે લાખ એક એકત્રીસ હજારમાં પડે છે, એમાં પણ ઓછો કરવામાં આવશે ભાવ. ગાડીની કન્ડિશન સાચવેલી છે, સંભાળેલી છે, ઓફરવાળી છે અને પંચોતેર સિત્તોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે, તમને મળવાની છે. લેવા માટે તમે મને વાત કરજો, ઓફર સાથે સસ્તા ભાવે મળવાની છે. આવી ગાડી બીજે જ્યાં મળવાની. ચાલો બીજી બતાવું છું હવે તમને. હવે તમને બતાવવા જઈ રહ્યો છું એવી ગાડી જે ગાડી મસ્ત હશે. હવે તમારા માટે લાવ્યો છું આ અલ્ટો, ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા, અલ્ટો આઠસો એલએક્સઆઈ, બે હજાર બાવીસ મોડલ, પેટ્રોલ, સીએનજી નથી આમાં, એકલું પેટ્રોલ છે. આ સિલ્વર કલરની ગાડી છે, ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ ચાલુ છે આમાં. અને હા, એકસઠ હજાર કિલોમીટર પાંચસો ને ત્રેપન કિલોમીટર ફરી ચૂકેલી છે, એકસઠ હજાર પાંચસો ને ત્રેપન. જેને આ ગાડી ગમતી હોય, અમદાવાદમાં પડી છે, અમદાવાદમાં લેવા માગતા હોય, મારા લાયક તો આ બેસ્ટ છે અને મને લાગે છે સર્વશ્રેષ્ઠ, ગુજરાતની સર્વશ્રેષ્ઠ ગાડી. આ ત્રણ સિત્તેરમાં વેચવાની છે, અલ્ટો આઠસો એલએક્સઆઈ, બે હજાર બાવીસ મોડલને પેટ્રોલ. જો તમારે લેવી હોય તો કોન્ટેક્ટ કરજો. હવે બીજી વાત બતાવવા જઈ રહ્યો છું સારી કન્ડિશનવાળી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી, બે લાખ એક્યાસી હજાર રૂપિયા આ ગાડી વેચવાની છે. ચોસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે, અલ્ટો બે હજાર વીસ મોડલ, પેટ્રોલવાળી છે, ચોસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલીને ફર્સ્ટ ઓનર, કંપની ફિટિંગ બધી રીતે અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તમે રહેતા હોય આ ગાડી જોઈ શકો છો, નવી, બેસ્ટ, ગુડ લુક, નાઇસ અને લેવા જેવી.
તમારે જોઈએ તો કોન્ટેક કરજો. અને હા, આના ચાર ટાયરો બરાબર છે, કાગળિયા બધા કમ્પ્લીટ છે, વસ્તુ સાચવેલી છે અને ઘરની છે. જેને ઘરની વસ્તુ જોતી હોય, ઘરની ખરીદવા માગો છો, બહાર કરતાં ઘરની વસ્તુ છે ને એ ફાયદો કરાવે તમને. અને આટલા ઓફર સાથે તમને કોઈ ગાડી નહીં મળવાની કે કોઈ સાયકલ પણ નહીં મળવાની, કોઈ બાઇક પણ નહીં મળવાનું. તો આ ઓફર સાથે અમે ગાડીઓ વેચીએ છીએ, તો લેવા માટે કહેજો. હવે બીજી બતાવું છું છેલ્લી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ અલ્ટો, એક લાખ નવ્વાણુંમાં વેચવાની છે. આ અલ્ટો જોઈ રહ્યા છો, બે હજાર તેર મોડલ અલ્ટો, ગુડ કન્ડિશન. તમને લેવી હોય અમદાવાદમાં પડી છે, અલ્ટો આઠસો છે. આ પેટ્રોલ છે, સીએનજી છે, એની ડિટેલ હું આપવાનો છું. મને વોટ્સઅપમાં મેસેજ કરજો. એક લાખ નવ્વાણુંમાં વેચવાની છે આ, ફક્ત ને ફક્ત બે હજાર તેર મોડલ. બે હજાર તેર મોડલની સારી કન્ડિશનવાળી ગાડી છે. ફોટામાં જોઈ જજો, પછી વીડિયો જોઈતી હોય તો મને કોન્ટેક્ટ કરજો, મારો નંબર નીચે આપેલો છે. ત્યાં સુધી આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો.